જેસીજી સોશિયલ સર્વિસ ટ્રસ્ટના આયોજન હેઠળ આઠ ફેબ્રુઆરીએ તેતાળીસમો જૈન સમૂહ લગ્નોત્સવ યોજાયો. સાયન્સ સિટી સર્કલ પાસેના સેવન સીઝ પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલ લગ્નોત્સવમાં નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. આયોજન અંગે શ્રી રાકેશભાઈ આર શાહ, trustee, જેસીજી social service trust, chairman અને મેનેજિંગ ડિરેક્ટર, જેએસઈસી લિમિટેડ અને ચેરમેન, જૈન કલ્ચરલ ગ્રુપે જણાવ્યું કે આનો મુખ્ય ઉદ્દેશ્ય આર્થિક રીતે નબળા પરિવારોને સહાય પૂરી પાડવાનો તેમજ સમાજમાં સફળ, સદભાવપૂર્ણ અને ખર્ચાળ વિધિથી મુક્ત લગ્ન પ્રથાને પ્રોત્સાહન આપવાનો છે. લગ્નોત્સવમાં યુગલ પાસેથી એક પણ રૂપિયો લીધા વિના જાન આગમનથી કન્યા વિદાય સુધી સંપૂર્ણ જૈન શાસ્ત્રોક્ત વિધિથી લગ્ન કરાવાય છે. દરેક યુગલની અલાયદી ચોરી અને ગૌર મહારાજની વ્યવસ્થા હોય છે. બંને પક્ષ અંગત સ્વજનોને લાવી શકે તે માટે કુલ ચાલીસ જેટલા ફ્રી પાસ પણ અપાય છે. લગ્ન કચેરીમાં નોંધણી કરી શકાય એ માટે યુગલો પાસેથી આવશ્યક દસ્તાવેજો લઈ લગ્નનું પ્રમાણપત્ર મળે તેવું આયોજન કરવામાં આવે છે. ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધીમાં નવસો જેટલા યુગલના લગ્ન કરાવાયા છે. લગ્નોત્સવમાં માત્ર આર્થિક રીતે અસક્ષમ જ નહીં, શિક્ષિત અને સુધારાવાદી યુગલો પણ જોડાય છે. આયોજન સમાજના ઉદાર દાતાઓના આર્થિક યોગદાન અને સંસ્થાના કાર્યકર્તાઓના સહકારથી સંપૂર્ણ સફળતાપૂર્વક પૂર્ણ થાય છે. ઘણા કિસ્સામાં યુગલોના સ્વજનો પણ ફાળો આપતા હોય છે. આ પ્રસંગે સમાજના અગ્રગણ્ય ઉદ્યોગપતિઓ તથા શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહી અને નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા.
કલ્ચર ગ્રુપ છેલ્લા તેતાલીસ વર્ષથી સમૂહ લગ્નની પ્રવૃત્તિ આપણે કરીએ છીએ. એમાં જેસીજી સોશિયલ સર્વિસ ટ્રસ્ટ દ્વારા આ તેતાલીસમો સમૂહ લગ્ન છે. સમાજ સુધારણાના ભાગરૂપે આપણે આ પ્રવૃત્તિ જેમ બને એમ વધારે વધુ લોકોનો લાભ લઈ શકે એમાં આપણા પ્રયત્નો ચાલુ છે. મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આ ફેરી જે નવ દંપતી જોડાયા છે, બધા હાઈલી એજ્યુકેટેડ છે. આપણે એટલે સુધી દરકાર રાખીએ છીએ કે સમાજમાં દરેક કન્યાના મા બાપનો મોભો જળવાય અને એક માનસિક માન્યતા છે જેનાથી બધાને મા બાપને એમ થાય કે સમૂહ લગ્નમાં ન જોડાવાય, પણ આ સમૂહ લગ્ન આપણે એટલી કાળજી લઈને કરીએ છીએ કે જેથી
પરિવાર કે હિન્દુસ્તાનના કોઈ પણ પરિવારમાં સૌથી મોટો પ્રસંગ હોય ને મનુષ્યની જિંદગીમાં, તો એ છે એના ત્યાંના ઘરના એક ફાધર માટે કે એક પરિવાર માટે એની છોકરીનું લગ્ન. અને લગ્ન એક એવો પ્રસંગ છે જ્યાં ના ખાલી એ પરિવાર પણ એના પરિવારના બધા જ ઓળખીતા પારખીતાઓ બધાને એક ઉમળકો હોય કે આ લગ્ન આપણા સારી રીતે થઈ શકે.
કોઈક વાર એવી પરિસ્થિતિ આવે કે કદાચ એ પરિવારની કોઈ પરિસ્થિતિ બદલાઈ હોય કે ભગવાને કદાચ થોડીક ડિફિકલ્ટી આપી હોય કે ચેલેન્જીસ આપી હોય, એના લીધે મનુષ્ય એ પરિવાર કે એ વસ્તુ જ્યારે પ્રસંગ ઉજવવાનો આવે છે ત્યારે કદાચ કેપેબિલિટી નથી હોતી. અને ઘણા પરિવાર એવા હોય છે જેને કદાચ જિંદગીમાં સંઘર્ષ હોય છે અને એ કેપેબિલિટી નથી હોતી, તો ત્યારે એ પરિવારને, એ બાપને કે એ પિતાને એની છોકરીનું લગ્ન આવું જાહો જલાલીથી જે આપણે અત્યારે જોઈ રહ્યા છે, જૈન કલ્ચરલ ગ્રુપનો આ તેતાલીસમો સમૂહ લગ્નનો પ્રસંગ છે. અને આટલા વર્ષોથી શ્રી રાકેશભાઈ શાહ, જે પોતે જીએસસીસીના ચેરમેન છે, એ એક એક ધાર્યું નિસ્વાર્થ ભાવે દિલથી સેવા કરીને આ તમામ પરિવારોને દર વર્ષે એમના કદાચ સપના હશે એના કરતા સો